સંતરામપુર તાલુકા નવીન આંગણવાડીઓના બાંધકામમાં વિલંબ અને બેદરકારી. સૂત્રો દ્વારા સંતરામપુર તાલુકાના હઠીપુરા, જોધપુર ફળિયા અને નેશ ડામોર ફળિયામાં વર્ષ 2022માં મંજૂર થયેલ નવા આંગણવાડી મકાનો હજુ અધૂરા છે. બાંધકામની કામગીરી મનરેગા શાખાને સોંપવામાં આવી હોવા છતાં પણ છેલ્લા એક વર્ષથી વધુ સમયથી બાંધકામ પૂર્ણત્યા બંધ છે. બાંધકામના કામમાં ચાલી રહેલા ગોખાણ, નિષ્કાળજી અને પ્રક્રિયાની ધીમી ગતિ સામે જમીન પરના લાભાર્થીઓ હજુ પણ પછાત રહ્યા છે અને નાના બાળકોને આ મહત્વપૂર્ણ સગવડોનો લાભ મળતો નથી. લોકલ સ્તરે માંગ ઉઠી છે કે આ બાંધકામનું તટસ્થ અને નિષ્પક્ષ ગુણવત્તા ચકાસણી કરવામાં આવે, પ્લાન અને એસ્ટિમેટ મુજબ કાર્ય થયું છે કે કેમ તેની તપાસ થાય, તેમજ તાત્કાલિક રીતે બાંધકામ પૂરું થવા માટે કાર્યવાહી કરવામાં આવે. જ્યારે બાંધકામ મંજૂર છે અને નાણાં ફાળવાયા છે ત્યારે કામ અટકી રહે તે વિકાસના મંચ પર અવિકસિતતાનું પ્રતિબિંબ છે. સ્થાનિક રહીશો અને સમાજસેવકો દ્વારા તંત્ર સામે સત્તાવાર રજૂઆત કરવાનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. રિપોર્ટર રમેશ બારિયા, સંતરામપુર.